આરોગ્ય સૌથી મોટું ધન છે અને જ્યારે નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ આપવામાં આવે ત્યારે તે એક ભવિષ્યને સારું બનાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ બની જાય છે ઝઘડિયા ખાતે દિવાન ધનજીભાઈ શાળામાં શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ભવ્ય નિઃશુલ્ક સર્વરોગ મેડિકલ કેમ્પ યોજાયો આ કેમ્પમાં હૃદયરોગ ન્યુરો સર્જરી ડાયાબિટીસ ચામડી દાંત હાડકાં અને સ્ત્રીરોગ સહિતના તમામ વિભાગોના નિષ્ણાંત ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી જગડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ તબીબી તપાસ માટે આવ્યા જેમાં ખાસ કરીને હાડકાં અને ચામડીના રોગોના કેસોની સંખ્યા વધુ જોવા મળી આ ઉમદા કાર્યના પ્રસંગે ઝઘડિયા વિધાનસભાના માન્ય ધારાસભ્ય રિતેશભાઈ વસાવા જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉડાણી હોસ્પિટલના સંચાલક હેડ આત્મી ડેલીવાલા એઆઈએના ચેરમેન હિમંત સેલડિયા નોટિફાઈડના ચેરમેન અમુલક પટેલ

અંકલેશ્વર એસોસિએશનના ટ્રસ્ટીઓ દ્વારા આ કેમ્પનું મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર મોટી સંખ્યાની અંદર બધા જ લોકોએ ભાગ લીધો છે અને સારામાં સારું નિદાન થાય અને જે કંઈ એમને આરોગ્ય આરોગ્યલક્ષી સુવિધા હોય એ સુવિધા ઉપલબ્ધ થાય અને એની માટે હું તમામ ટ્રસ્ટીકરણો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ચેરમેન મોદીના તમામ ટ્રસ્ટીકરણો અને ટીઆરડી એસોસિએશનના ટ્રસ્ટીકરણો ખૂબ ખૂબ Abartmam